વાત હું તમને શરૂઆતમાં કહી દઉં કે એ લોકોનો જે મુદ્દો છે ને કેવો છે કે આપણે સૌ જાણીએ છીએ કે દિવ્યાંગ લોકોને લઈને ઘણી બધી આપણી પાસે જગ્યાઓ હોય છે, સરકાર પણ એની ભરતી બહાર પાડતી હોય છે. આપણે અત્યારે સ્પેશિયલ વાત કરવી છે વિદ્યા સહાયકની ભરતીને લઈને. વિદ્યા સહાયકની ભરતીમાં લઈને જે દિવ્યાંગ લોકો જે છે એની સાથે જે થઈ રહ્યું છે ને એની વાસ્તવિકતા આજે દિવ્યાંગ બેન જ મારી સાથે બેન જે છે એ બેન જ તમને કહેશે, ભારતીબેન છે. અને એની વાત સાંભળીને મને તો હકીકતમાં ખરેખર બહુ એમ ઘૃણા થઈ જાય છે. આ વાત મારે એટલા માટે કહેવી પડે છે કે આપણે ઘણી બધી વાર દિવ્યાંગોને લઈને ખાસ કરીને હું ભાજપ સરકારને પણ કહીશ, આ વાત મારે કહેવી પડે અને હું મારા વિનંતીના સ્વરમાં કહીશ, હું રિક્વેસ્ટ કરું છું જે પણ સત્તાધીશો છે એને કે અમે વિરોધ પક્ષમાં ચોક્કસ છીએ, પણ અમારે અમે બોલીએ છીએ એટલે નહીં, આ લોકોની જે પીડા છે એટલા માટે તમારે આ કામ કરવું પડશે. મારી તમને વિનંતી છે. આ વિનંતી એટલા માટે કરું છું કે ઘણી બધી વાર અમે મુદ્દાઓ ઉઠાવીએ છીએ, ઘણી બધી વાર સચ્ચાઈ અમે લોકો સામે મૂકીએ છીએ ને ત્યારે એક કહેવાય ને કે ઈગો સામેવાળા સત્તા પક્ષને એવું છે કે વિરોધ પક્ષ જે બોલે એ અમારે કરવાનું નથી. પણ મારે આ માધ્યમથી એટલી વિનંતી કરીએ છીએ કે આ મુદ્દો આ બેનના મોઢે જ તમે સાંભળજો કે કેટલી એની પીડા છે, શું એ લોકો કેટલા સમસ્યાઓથી લડી રહ્યા છે અને પોતાની જે ભરતીની વાત છે એ ભરતીને લઈને એમાં પણ કેટલી આટીગુટી છે, એ કેસો સાંભળશો એટલે તમને જ એવું થશે કે નહીં, આ વાત તો સત્ય છે. વાત સાદી સિમ્પલ ભાષામાં હું તમને સમજાવું તો વિદ્યા સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે, સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવી છે. અને આ એ જ સરકાર છે કે જે દિવ્યાંગોને લઈને ઘણા બધા કાર્યક્રમો કરે છે, દિવ્યાંગોને ઘણું બધું આપે આપવાની વાતો કરે છે, પણ જે આપવાનું છે એનાથી શું કામ વંચિત રાખે છે એ પ્રશ્ન આજ મારા મનમાં પણ ઉઠ્યો છે. દિવ્યાંગોની આપણે વાત કરીએ તો ઘણી બધી વાર આપણને પણ ખબર છે કે દિવ્યાંગ એ કોઈ વોટ બેંક નથી. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ વોટ બેંક નથી એ, પણ એના એને એને જે એની જે સમસ્યા છે, એની જે પીડા છે એને વાચા આપે છે ત્યારે એને કોઈ સપોર્ટ નથી કરતું, ત્યારે એના મુદ્દાને ક્યાંય ઉપર સુધી પહોંચાડવામાં પણ જે સપોર્ટ નથી કરતા ને એને મારે વિનંતી કરવી છે, સરકાર સુધી પહોંચાડજો, જનતા સુધી પહોંચાડજો. હું તમને રિક્વેસ્ટ કરું છું, કારણ કે બેન મને ટેલિફોનિક જે વાત કરી છે ને એ પોતે હમણાં પણ તમારી સામે વાત કરશે કે વિદ્યા સહાયકોની જે ભરતી થઈ છે એ લોકોની કેટેગરી હોય છે એ બી સી ડી ઈ, આવી અલગ અલગ કેટેગરીઓમાં ભરતી હોય છે. પણ મારી પાસે જે આ ભરતીનું કાગળ છે ને એમાં તમે પણ જોઈ શકશો, જો નજીકથી જોશો ને તો તમને ધ્યાનમાં પણ આવશે કે અહીંયા ઝીરો લખ્યું છે, ઝીરો લખ્યું છે. સી કેટેગરીમાં ભરતી પ્રક્રિયામાં ઝીરો લખ્યું છે અને એની એની જે ભરતી પ્રક્રિયા છે, ખાલી છે જગ્યાઓ, છતાં પણ સી કેટેગરીમાં એ લોકોને ભરતી હજી સુધી આપી નથી. અને આ લોકો બે હજાર અગિયારથી, બેન જે મારી સાથે છે, બે હજાર અગિયારમાં પરીક્ષા પાસ કરી ચૂક્યા છે, પોતે કાબિલિયત કાબિલ છે એવું સાબિત કરી ચૂક્યા છે કે હું કાબિલ છું, હું વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવી શકું એમ છું, પણ છતાં પણ ત્યારના રાહ જોવે છે ને હજી એને નોકરી નથી મળી. અને નોકરી મળવાની આશા જાગી, સ્પેશિયલ દિવ્યાંગ ભરતી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી, એમને આશા જાગી કે આટલા વર્ષની તપશ્ચર્યા પછી અમને હવે નોકરી મળશે. પણ એમાં પણ આ તમે વાંચશો ને ટેકનિકલી તો તમને ખબર પડશે કે કેટલી આટીઘૂટી કરી દીધી છે કે સી કેટેગરીમાં કોઈ જગ્યા નહીં, એ બી સી ડીમાં જગ્યા, એમ કરીને ચાર હજાર જેટલી જગ્યા ખાલી છે, ચાર હજાર જેટલી દિવ્યાંગ કેટેગરીની જગ્યા ખાલી છે અને એમાં ભરતી કરી છે એકસો ને આશરે એકસો ને ત્રીસ જેટલા લોકોને ભર્યા છે, એકસો ને ત્રીસ એકસો ત્રણ લોકોને ભર્યા છે, એકસો ત્રણ લોકોને ભર્યા છે.
ત્રણ ત્રણ
તો આ બાકીની જે જગ્યા ચાર હજાર જગ્યા જે ખાલી છે એમાં ભરતી ક્યારે કરશો? હજી કેન્ડિડેટ પણ એટલા છે.
કેન્ડિડેટ પણ એટલા જ છે સામે છે જ, અમે પાસ થયેલા.
એટલે બેન હવે મને પહેલા તમે એ વાત જણાવો, બાકીની વાત હવે બેન સાથે જ આપણે કરીએ કે તમે મને પહેલા તમારું તમારી જે સમસ્યા છે ને કે તમે જે કોના માટે તમારું ન્યાય માટે તમે માંગો છો, તમે વિદ્યા સહાયક તરીકે છો, તો ટૂંકમાં તમે જનતાને પણ જણાવો અને તમારા થકી આપણે લોકો સુધી પણ પહોંચાડીએ વાત.
હું એક ટેટ ટાટ પાસ ઉમેદવાર અને દિવ્યાંગ છું. મારા ઘણા સાથી મિત્ર દિવ્યાંગ ભાઈ બહેનો છે, એના વતી હું અહીંયા આવી છું. અમે બધા લોકોએ મળી અને બધી જગ્યાએ અમે રજૂઆત કરી છે કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી જે આવી છે, સરકારે અમારા માટે, અમને ગર્વ અનુભવીએ કે સરકારે અમારા માટે આટલું કર્યું, સ્પેશિયલ દિવ્યાંગ ભરતી, અમને એટલી આશા થઈ ગઈ કે અમે હાસ આ બે હજાર અગિયારથી રાહ જોઈએ છીએ, એ અમને એક મોકો મળ્યો. પણ જ્યારે જાહેરાત જોઈને ત્યારે અમે નિરાશ થઈ ગયા, કેમ કે સી કેટેગરી વાળાની જગ્યા જ નહીં. એને એવું કીધું કે એ બી ડી વાળા, અમારે દિવ્યાંગની ચાર કેટેગરી છે, એ બી સી અને ડી. હવે સરકાર એવું કહે છે કે એ બી અને ડી વાળા ભરાતા જે જગ્યા વધશે એ અમે સી કેટેગરી વાળાને આપશું. સી કેટેગરી વાળા આ પહેલા પ્રસંગમાં ઉમેદવારી નહીં નોંધાવી શકે. હવે એ બી ડી વાળાના ફોર્મ ભરાઈ ગયા, જિલ્લા પસંદગી થઈ ગઈ, એક મહિનાથી એ લોકો જોબ ઉપર લાગી ગયા છે, હજી એ બીજો પ્રસંગ બહાર પાડતા નથી અને અમને સી કેટેગરી વાળાને લેતા નથી. ચાર હજાર જગ્યા બાકી છે અને અમે છસો ઉમેદવાર અંદાજિત છીએ. તો અમે એના માટે બધી જ રીતના રજૂઆત કરી છે, લેખિત, મૌખિક અને ટેલિફોનિક, પણ અમને ક્યાંયથી સીધો જવાબ મળ્યો નથી. એવું કહે છે કે ભાઈ તમે વેબસાઇટ ચેક કરો અને જાહેરાતમાં અમે આપશું, તમે રાહ જુઓ. તો અમે કહીએ છીએ કે આટલા વર્ષથી અમે રાહ જોઈએ છીએ તો હજી બીજો પ્રસંગ કેમ નહીં?
બેને જે વાત કરી એને હું તમને સાદી ભાષામાં કહી દઉં કે એમને એમનો કહેવાનો એક જ મિનિંગ છે કે તમે ભરતી બહાર પાડી, એને એ, બી અને સી અને ઈ આવી રીતે જે કેટેગરી હોય છે એમાં સી કેટેગરીની જગ્યા બહાર ન પાડી, પણ સરકારે આ જે પરિપત્ર જે બહાર પાડ્યો છે ને, જાહેર જાહેર બહાર પાડી છે ને, એમાં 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 એવું લખ્યું છે કે હવે અમે પહેલા પ્રસંગમાં તમને નહીં લઈએ, એટલે કે સી કેટેગરીને પહેલા પ્રસંગમાં નહીં લઈએ, પણ હવે અમે બીજો પ્રસંગ બહાર પાડશું, એમાં તમને લેવાના ચાન્સ છે, એમાં તમે ભરતી કરી શકો છો, એમાં તમે તમારી નોકરી માટેના ફોર્મ ભરી શકો છો, ટૂંકમાં એમાં તમારી ભરતી કરી શકો.
જાહેરાત. પણ બીજો પ્રસંગ ક્યારે?
હા, એટલે બેનનો કહેવાનો, આ લોકોની વાત સાચી પણ છે કે તમે આમાં બીજો પ્રસંગ બહાર પાડશો નહીં. અને એમની બીજી સમસ્યા એ પણ છે કે આવી જ રીતે બે હજાર અગિયારથી રાહ જોવે છે, હજી પણ તમે રાહ જોવડાવશો. અને એમની જે એજ લિમિટની પણ મર્યાદા હોય છે કે એ લોકો પિસ્તાલીસ વર્ષ સુધી નોકરીમાં આવી શકે, પછી નથી આવી શકતા. તો આવી રીતે આટલા અગિયારથી, વિચાર તો કરો, અગિયારથી લઈને અત્યાર સુધી એમને રાહ જોવી પડી છે, જગ્યા ખાલી હતી છતાં પણ આ લોકોને ભરવામાં ના આવ્યા. શું કામે ના આવ્યા એનો પણ જવાબ એ લોકો આપી આપે એટલા સક્ષમ નથી રહ્યા હવે, કારણ કે આપણે સીધું સમજીએ છીએ કે આટલા બે હજાર અગિયારમાં પાસ કરી છે, વિચાર કરો તમે, બે હજાર અગિયારમાં પાસ કરી છે છતાં પણ હજી સુધી એ લોકો રાહ જોવે છે. હવે જે ભરતી બહાર પાડી છે એમાં પણ એની જગ્યા તો નથી ને જગ્યા છે તો લખીને આપે છે કે હવે બીજા પ્રસંગ, તો બીજો પ્રસંગ કોની રાહ જોવો છો? બહાર પાડી દો ને, શું કામે હેરાન કરો છો? હું તો ચોખ્ખી ભાષામાં બોલવાનું કહું છું, કારણ કે આ લોકો તો પોતાની રજૂઆત કરે છે, બહુ શાંતિથી કરે છે. મારાથી તો આ સમજ્યા પછી મને એમ થાય છે કે આટલા બધા અભણ લોકો બેઠા છે, એને નહીં ખબર પડતી હોય કે આ લોકોની એજ મર્યાદા પૂરી થઈ જાય, આ લોકો જે ભણ્યા છે અને કા પછી નવું ગતિકડું લાવશે કે હવે ફરી પાછા તમે પરીક્ષાઓ આપો, ફરી પાછા તમે હવે નોકરીએ લાગો, તો આ લોકો પાસ થયા છે એનું શું? એટલે બેન, તમે જે વાત કરી એને હવે વિસ્તૃતમાં હજી થોડુંક સમજાવો કે તમે જે બે હજાર અગિયાર થી તમે કરો છો.
જો એમાં એમાં એવું છે, આ જે સ્પેશિયલ દિવ્યાંગની ભરતી છે એ બાર જે પડી છે એ આટલી જગ્યા અત્યારે કેમ બતાવે છે? તો એનો અર્થ એ છે કે ઓગણીસો પંચાણુંથી અમારી જે દિવ્યાંગોની જગ્યા છે એ કોઈ કેન્ડિડેટ ના મળે તો એ જગ્યા ખાલી રહેતી હતી અને એ જગ્યા દર ભરતીમાં ખેંચાતી આવતી હતી. હવે એવું કે છે ઓગણીસો પંચાણુંથી અમારી જે જગ્યા ખાલી છે એ હવે અત્યારે હાઈકોર્ટનો ઓર્ડર છે કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી કરી અને આ બધી જગ્યાઓ તમે ભરો. તો અમે એમ કહીએ છીએ કે આ જે સ્પેશિયલ દિવ્યાંગ ભરતીની અંદર આટલી સીટો જે બતાવે છે એ આગળની ખેંચાતી આવે છે કે જે ભરાણી નથી, જેમાં કેન્ડિડેટ મળ્યા નથી. પણ અમે તો બે હજાર અગિયારથી પાસ થયેલા છીએ, તો અમે પાસ થયેલા હતા, અમારી જગ્યા હતી, તો જે તે સમયે અમને કેમ ના મળી? અને એ જગ્યા અત્યારે જે સ્પેશિયલ ભરતીમાં આવી છે છતાં પણ અમને હજી લેવા નથી. સી કેટેગરી વાળાને આમાંથી બાકાત કરી દીધા છે. તો હજી આ સ્પેશિયલ દિવ્યાંગની જે ભરતી છે એ પણ હજી અમને ક્યારે આપશે? હજી અમારે પંદર વર્ષ રાહ જોવાની?
કે કેટલા વર્ષ રાહ જોવાની? એનો જવાબ ક્યાંય નથી આપ્યો કે તમારો બીજો પ્રસંગ અમે ક્યારે આપશું અને કઈ રીતના આપશું. જો અમે બધાની જેમ રેલી કાઢી શકતા નથી, આંદોલન કરી શકતા નથી, અમે એટલા સક્ષમ નથી કે અમે બધાની જેમ રોડ ઉપર રેલી કાઢી.